અહીંયા અહીંયા અહીંયા
એ ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો.
આ બધું હું છે બધું?
હા, અરે હજી પરીક્ષા દઈને રામ બાપા હેલો આવું છું.
પરીક્ષા દઈને લઈ લો તો કઈ ખાતો પીતો તો રે.
હા, પણ અમને પરીક્ષા હાલે ને એટલે કઈ ખાવાનું ઓલું રહેતું નથી મેઠે.
અરે પણ એમ હાલે, હું કેટલાને ફાડી ગયો તો આ હું હતો ભાઈ.
કઈ તમે મારી પાડી દેતા? કોને કોને પાડ્યા તમે?
અરે હું બસ આવી ગયું જાઉં.
અરે ઉભા તો રહ્યો.
હું છે ભાઈ?
અરે હું મૂકી જાઉં ગાડીમાં.
અરે તારા સ્વર્ગમાં મને પુકારી દેવો.
અરે રામ બાપા સ્વર્ગમાં અપસરા હોય મસ્ત.
અરે પણ તું રહેવા દે ડોહીમાં.
તો જાઓ તો જાઓ.
The next day.
લે હાલે રામ બાપા પાણી પસારા. કેમ છે રામ બાપા?
અહીંયા મને હુસતું નથી, મને હુસતું નથી.
ઓળખો કે મને?
હા, ઓલો અપસરા વાળો,
હા,
ઓલા અબ્દુલના મામાના કાકાનો દીકરો ને?
હા, એ ઈસબગુલ નો છોકરો.
હા હા, બરોબર, હા બરોબર.
તો એની કરતા રામ બાપા ખાલી એમ કહી દેવાય કે ઈસબગુલ નો છોકરો, આમાં તમે હાફી રહો.
અરે પણ હવે મને આમાં ઘરજા માણસ એમ જ હોય.
હા, ઈ વાત તો તમારી હાચી હતી. પાણી પાવશે તમે?
હા, પાણી પાવ, બીજું શું કરું?
કેવું ઠંડુ પાણી આવે કે?
ઠંડુ આવે બહુ નથી આવતું.
હા, બહુ નથી આવતું હો. તે તમને તડકો નથી લાગતો?
હા, તડકો તો લાગે છે, પણ હવે આ પાણી તો પાવું પડે ને.
હા, ઈ વાત તમારી હાચી હો.
હા, તો પછી તો તું ક્યાં ભાગ્યો?
હમ હા, હું કાંઈ નહીં, હું આમ ઘીરે જાતો તો મેં કીધું આ તો રામ બાપા છે.
અહીંયા ભાઈ, આ મને આ પાણીનો નોકરી આવી તો મારે પાણી તો પાવું પડે.
હા, તો તમને આઘુનું નથી દેખાતું?
હા, આગળ નથી દેખાતું હવે, હવે ઓછું હું છે.
નથી દેખાતું છે.
હા
તો તો હવે કામ થઈ ગયું. ઓલી બાજુવાળીને મળવામાં હે ને મજા આવી જશે.
હા.
The next day.
હે, એટલે આ તો ઓલો અપસરા વાળો લાગે.
વાતાવરણ બહુ સારું છે. એ એવું તો કરો માં વાર છે.
ઓય, અહીંયા અહીંયા, ઓય અપસરા વાળા.
કોનો અવાજ આવે છે Nikhil?
લે, એ આ તો રામ બાપા, પણ એને ક્યાં
હે,
એ હા, એ ઓલો ને આમ તો રામ બાપો.
દેખાય જ છે આઘું? એને સંભળાતું નથી, દેખાતું નથી.
હા, મને બધું સંભળાય, બધું દેખાય હો.
હા.
હે?
હા હા, તારા બાપાને ફોન કરું.
અબે સાલે.
હા, કે હજી કહું.